નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં ગણેશ મહોત્સવ ચાલુ છે ત્યારે સારા ફાઉન્ડેશનના પ્રમુખ અનિરુદ્ધસિંહ ચૌહાણ ઘરે ગણપતિ બાપ્પાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આજે આનંદ ચૌદસના દિવસે 10 દિવસ ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કરી દસમા દિવસે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ ખાતે ગણપતિ બાપ્પાની પ્રતિમાનું વિસર્જન હર્ષોલ્લાસ સાથે કરવામાં આવ્યું હતું. ત્યારે અનિરુદ્ધસિંહ ચૌહાણ મીડિયા સમક્ષ માહિતી આપી હતી, જેમાં દસમા દિવસે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ ખાતે ગણપતિ બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરતી વખતે નમી આંખમાં આંસુ આવી ગયા હતા.
બેસાડ્યા અને આજે વિસર્જન કર્યું છે, કયા જગ્યા પર?
ગણપતિ બાપ્પા મોર્યા. ગણેશ ઉત્સવની આવ સૌ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે ગણેશ બાપ્પા એમના ઘરે જઈ રહ્યા છે પરત, અને આપણા સૌના વિઘ્નો હરીને વિઘ્ન હરતા આજે એમના ઘરે જઈ રહ્યા છે. ત્યારે અમે અહીંયા ઇન્દ્રપ્રસ્થ જે ફાઉન્ડેશન છે એના સહયોગથી જે આ અહીંયા જે કોઈ કુંડ બનાવ્યું છે એમાં ગણપતિ શ્રીજીનું વિસર્જન કરી અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ, જે પર્યાવરણને પણ કોઈ નુકસાન ના કરે એ રીતે અમે ગણપતિ વિસર્જન કરવા જઈ રહ્યા છે.
આજે બાપાને જે પધરામણી તમે કરાવી રહ્યા છો, એવું લાગી રહ્યું છે કે આપણા ઘરમાંથી કોઈ વ્યક્તિ જાય એવું દુઃખ થઈ રહ્યું છે?
વ્યક્તિ જાય એવું નહીં, આપણી આત્મા જઈ રહી છે એવી અનુભૂતિ થાય છે અને આંખોમાંથી અશ્રુની ધારાઓ પડવા માંડે છે. એવું લાગે છે કે આપણે ખબર નહીં કેમ સૂનું સૂનું થઈ ગયું હોય, ખાલીપણું આવતું હોય એવું લાગે છે. પણ બાપા આવતા વર્ષે ફરી આવશે એ આપણે આશાથી ફરી બાપાને આપણે એમના ત્યાં રવાના કરીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.